નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. અમારી જો આ વિડીયો આપને ગમે, અમારી સમીક્ષા આપને ગમે તો ચોક્કસપણે આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, શેર કરશો, કોમેન્ટ કરશો અને બાજુમાં રહેલ બેલનું જે સિમ્બોલ છે એને દબાવશો તેવી વિનંતી છે. આજે આપણે વાત કરીશું અમદાવાદમાં વકરી રહેલી ટ્રાફિકની સમસ્યાની. અમદાવાદની અંદર સૌથી મોટી બે સમસ્યા હોય તો એ છે પાર્કિંગ અને ટ્રાફિકની, અને બે સમસ્યાઓ એકાબીજી સાથે જોડાયેલી છે, કારણ કે રોડની સાઈડમાં જ્યારે ગેરકાયદેસર પાર્કિંગ થયેલું હોય છે ત્યારે રોડ એટલા પ્રમાણમાં સાંકડો બને છે જે ટ્રાફિકની વકરેલી સમસ્યામાં ઉમેરો કરે છે. હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ તંત્રએ હમણાં જ કરેલી જાહેરાત અનુસાર 106 સર્કલ ઉપર નવા CCTV camera મૂક્યા છે. કેટલાક બ્રિજીસ ઉપર પણ CCTV camera મૂક્યા છે, જેથી હેલ્મેટ વગર કોઈ વાહન ચાલક જતો હોય, ત્રણ સવારી જતો હોય, સીટ બેલ્ટ ના બાંધ્યો હોય, ચાલુ વાહને ફોન પર વાત કરતા હોય તેવા લોકોના આ સર્કલ ઉપર અને આ બ્રિજ ઉપર ચલણો બનવાનું ચાલુ થશે, જે તે વાહન ચાલકને ઘેર બેઠા ઈ ચલણ મળી જશે. હવે વાહન ચાલકને ઈ ચલણ મળવું જોઈએ એના અમે હિમાયતી છીએ, અમે એ બાબતના જરાય વિરોધી નથી, પરંતુ અમારી જે વાત છે એ અમે વધુ વૈજ્ઞાનિક ઢબે કહેવા માંગીએ છીએ કે તમારા જે ટ્રાફિક જંકશન છે એની ફોલ્ટી ડિઝાઇનના કારણે વાહન ચાલક છે એ ના દંડાવવો જોઈએ. મોટા ભાગના જે સર્કલ છે ત્યાં ઊભેલા વાહનો છે એમાં ડાબી બાજુનો ટર્ન ખુલ્લો હોય છે, મોટાભાગે કાંઈ ખુલ્લો જ હોતો નથી. ડાબી બાજુ વળવા જાય તો ત્યાં ગેરકાયદેસર પાર્કિંગ હોય છે. ખરેખર જુઓ તો ટ્રાફિક જંકશનની 50 ફૂટની પેરેફરીમાં ગેરકાયદેસર પાર્કિંગ કરવા જ ના દેવું જોઈએ, પરંતુ પાનના ગલ્લા હોય ત્યાં સ્કૂટર ઊભેલા હોય, ખાણીપીણીના હોય ત્યાં ફોર વ્હીલર ઊભેલું હોય, એટલે વાહનો છે એની જે ગતિ છે એ ગતિ છે ધીમી પડી જાય છે. એ જ રીતે ઘણી વખત મોટા વાહનો છે એ ખોટી લેનમાં હોય છે અને વિરુદ્ધ દિશામાં ટર્ન લે છે. બિલકુલ ડાબી દિશામાં ઊભેલી AMTSની બસ જ્યારે જમણી બાજુ ટર્ન લે ત્યારે બાકીના બધા વાહનોને ઊભા રહી જવું પડે અને ત્યાં સુધીમાં જો ટ્રાફિક સિગ્નલ બદલાઈ જાય તો પાછળના જે વાહનો છે એનો પોતાનો કોઈ જ વાંક ના હોવા છતાં એને ચલણ મળે અને એને દંડ ભોગવવો પડે અને એના જે લાયસન્સ છે એમાં એના માર્ક્સ માઇનસ થતા જાય. હવે ખોટી રીતે માણસ ના દંડાય એ આપણા ન્યાયતંત્રની વ્યાખ્યામાં સૌથી પહેલું પગથિયું છે. એટલા જ માટે અમે કહીએ છીએ કે તમારી જે ટ્રાફિક વ્યવસ્થા છે એની લેન વ્યવસ્થા છે એ સરળ હોવી જોઈએ. તમારા મોટા જંકશનોને બદલે જંકશનો નાના બનાવવા જોઈએ, જેથી આસપાસના વાહનો છે એ વાહન ચાલકના દ્રષ્ટિગોચર થઈ શકે. એસજી હાઈવે ઉપર 250 ફૂટના અંતરે બે સર્કલ બની રહ્યા છે અને એક સર્કલ તો સર્વિસ રોડ, સાંકડા સર્વિસ રોડના ટર્નિંગમાં બની રહ્યું છે. આ ફોલ્ટી ડિઝાઇન અંગે અમે હમણાં જ ધ્યાન દોર્યું અને અમે ધ્યાન એ રીતે પણ દોર્યું હતું કે ત્યાં એ લોકોએ આ રીતે ખૂણા કાઢ્યા છે, જેથી ખૂણા સાથે કોઈ વાહન અથડાય તો મોટો અકસ્માત થાય. અમારી આ વાત 2 જ દિવસમાં સાચી પડી છે. પ્રહલાદનગરના રોડ ઉપર આગળનું વાહન જતું હતું, ત્યાં કાઢેલા કર્વેચરને પાછળના વાહનને દ્રષ્ટિગોચર ના થયું અને પાછળનું વાહન છે એ આખું ઊંધું પડી ગયું. બાજુમાં જે વિડીયો છે એમાં આપ આના દ્રશ્યો જોઈ શકો છો. આ પ્રકારની જે ફોલ્ટી ડિઝાઇન છે એ કોર્પોરેશને સુધારવી જોઈએ. એની એક ચોક્કસ નીતિ હોવી જોઈએ કે વાહન ચાલકને નડતર રૂપ કોઈ બાબત ના હોવી જોઈએ અને આ બધું તમે કરો તો તમે ચોક્કસપણે ચલણ ફાળો. નથી હોતી સિગ્નલ લાઇટો ચાલુ, ઘણી જગ્યાએ તો ટાઈમર બંધ હોય છે, એટલે વાહન ચાલકને ક્યારે નીકળવું એ ખબર નથી હોતી. અનેક જગ્યાએ જે સફેદ પટ્ટા મારેલા હોય છે એ ભૂસાઈ ગયેલા હોય છે. એટલે વાહન ચાલકને તમે ચલણ ત્યારે આપો કે પહેલા આ બધી બાબતો છે એને સરખી કરી કાઢો. હમણાં કેટલાક જંકશન ઉપર પીળા શક્કરપારા જેવા પટ્ટા માર્યા છે, ચોરસ ચોરસ. એનો અર્થ શું થાય છે તો કદાચ જેણે બનાવ્યા છે એ જ જાણતા હશે. અમસ્તું પણ તમે ત્યાં એ પટ્ટા ના માર્યા હોય તો પણ તમે સિગ્નલ લાઇટ બદલાઈ જાય તો ચલણ બનવાનું જ છે. એમાં પટ્ટા મારવાથી ચલણ નહીં બને કે વધારે બનશે એવું કોઈ અર્થ છે જ નહીં એનો. હવે આવા જ પટ્ટા કેટલાક રોડ ઉપર ફૂટપાથની બાજુમાં પીળા પટ્ટા માર્યા છે. હવે આનો અર્થ શું? અહીંયા એવું છે સર્કલ ઉપર કે પીળો પટ્ટો હોય ત્યાં વાહન ઝડપથી કાઢી લેવું, ઊભા ના રહેવું. તો ત્યાં આ જે પીળા પટ્ટા માર્યા છે એનો અર્થ પાર્કિંગ છે કે ત્યાં વાહન ઊભું ના રાખવું એ છે, એ જ લોકોને ખબર નથી. તમે જ્યારે કોઈ સિસ્ટમ બદલો, કોઈ નવી પદ્ધતિ દાખલ કરો, ત્યાં એના પૂરતા પ્રમાણમાં પ્રચાર તો કરો, લોકોને શિક્ષિત તો કરો, વાહન ચાલકને શિક્ષિત તો કરો કે જેથી એ દંડાય નહીં. તમે વાહન ચાલકને માત્ર દંડો છો, નથી તમે તમારા જે પોલીસ તંત્ર છે, જે પોલીસ, જે ટ્રાફિક પોલીસ છે, એની પાસે આમ તો પૂરતા માણસો નથી, બીજા જવાનો એની મદદમાં આવેલા હોય છે. આ જવાનો છે ચાર રસ્તા પર ઘણી વખત તો ફોનમાં મચેલા હોય છે અને કેટલાક હપ્તાઓ ઉઘરાવવામાં મચેલા હોય છે. નરી આંખે જોઈ શકાય એવી આ બાબતો છે. એ બધી જ બાબતો જ્યાં સુધી તમે સરખી નહીં કરો ત્યાં સુધી તમારે ચલણ ફાડવાનો કયો અધિકાર છે? કારણ કે તમે ભૂલ કરો એ ભૂલ નહીં અને વાહન ચાલક ભૂલ કરે એ ભૂલ. એટલે આ બાબત છે એ તંત્રએ અને તમામ લોકોએ સુધારવી જોઈએ. હવે તમે જુઓ કે વાહન ચાલક જે કાંઈ ભૂલો કરે છે એના માટે ચાર તંત્રો છે. એક છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, જેણે એના રોડ, રસ્તા, પાર્કિંગ, બ્રિજ એની જે વ્યવસ્થા ઊભી કરવાની છે એ સાયન્ટિફિક રીતે કરવાની છે અને આ માટે એમાં ત્યાં ટ્રાફિક વિભાગ પણ છે, પરંતુ ટ્રાફિક વિભાગ શું કામ કરે છે કોઈને ખબર નથી. એટલે AMC, RTO, AUDA અને ટ્રાફિક પોલીસ, આ ચાર તંત્રોની જવાબદારી થાય છે. પરંતુ આ ચાર તંત્રો સંયુક્ત રીતે મિટિંગ કરીને ક્યારેય એકાબીજીના પ્રશ્નો સમજવા માગતા નથી હોતા કે જેથી એક સંયુક્ત રીતે કોઈ રસ્તો નીકળે. પરંતુ એ લોકો ક્યારેય મિટિંગ કરતા હોય એવું આપણને જાણમાં નથી. ભૂતકાળમાં આવી મિટિંગો થતી હતી એટલા માટે હું કહું છું. બીજું, આપણે જે સર્કલની વાત કરી, મોટા સર્કલોની વાત કરી, ફોલ્ટી સર્કલોની વાત કરી, એ જ રીતે ફોલ્ટી રોડ ડિવાઈડર અને ફોલ્ટી ફૂટપાથ પણ હોય છે કે ફૂટપાથમાં એવી રીતે ખૂણા કાઢેલા હોય કે ટ્રાફિકને એ અડચણરૂપ હોય. હવે આખું જે ટ્રાફિકનું તંત્ર છે એ ટ્રાફિકના તંત્રએ ઘણું બધું સુધારા કરવાની જરૂર છે. દાખલા તરીકે ફટાકડા ફૂટે અને વિચિત્ર અવાજ કરતા સાયલન્સરવાળી બાઇક સામે ક્યારેય પગલાં લેવાય છે? કોઈએ પાછળ ફેન્સી નંબર પ્લેટ લખાવી હોય, ક્યારેક રાજા વંચાતું હોય, ક્યારેક સાંઈ વંચાતું હોય, કે ક્યારેક એની જ્ઞાતિ ઇંગિત થતી હોય, ક્યારેક એના ગામનું નામ એ નંબર પ્લેટની અંદર લખી નાખ્યું હોય. આવી નંબર પ્લેટો જો પાછળના વાહન ચાલકોને દેખાય છે તો ટ્રાફિક પોલીસને કે આરટીઓને કેમ નથી દેખાતી? એ જ રીતે જે માલવાહક ટેમ્પા છે એના ટેમ્પાની લંબાઈ કરતાં વધુ લંબાઈના સળિયા અને લાકડા ભરીને રોડ ઉપર જતા હોય છે. ક્યારેક એનું ચલણ બને છે તો ચલણ બની ગયા પછી એને આગળ જવા દે છે, એટલે આગળ પછી ઊભા રાખે તો એમ કે પાછળ ચલણ બની ગયું છે, પણ ખરેખર એ વાહન ગેરકાયદેસર છે તો ચલણ બનાવ્યા પછી એક બાજુ લઈ જઈ અને માલ ઉતરાવી લેવો જોઈએ, ફરી તમે કેમ એને રોડમાં ઘૂસવા દો છો? એટલે આ બધી જ બાબતો છે કે જે તંત્રએ પણ સુધારવાની હોય. જો તંત્ર ના સુધરે તો તંત્રને પણ ચલણ આપવાનું ચાલુ કરવું જોઈએ. જો રોડની અંદર ખાડો હોય, ચાર રસ્તાના જંકશન ઉપર ખાડો હોય તો એન્જિનિયરોનું ચલણ બનાવો. જો ત્યાંની સિગ્નલ લાઇટ બંધ છે અથવા ત્યાંનું ટાઈમર બંધ છે તો એએમસીને ચલણ ફટકારો.
તમે ટ્રાફિકના જે મદદ કરતા જવાનો છે એ પોલીસ જો ત્યાં નોકરી દરમિયાન, ફરજ દરમિયાન ફોનમાં મચેલા હોય તો એમને ચલણ આપો. એ બધાને તમે જો ચલણ આપશો તો તમારે વાહન ચાલકના ચલણ આપો છો એ ચોક્કસપણે વ્યાજબી ગણાશે. 106 સર્કલ ઉપર CCTV camera નખાય અને સુચારુ ઢંગથી ચાલે અને કોઈ ખોટી રીતે ના દંડાય એ ખાસ જોવાનું રહેશે. કારણ કે અહીંયા જેટલા ફોર વ્હીલર જાય છે એટલા જ એની અંદર સાયકલવાળા પણ હોય છે, ટુ વ્હીલરવાળા પણ હોય છે, રિક્ષા પણ હોય છે, માલવાહક રિક્ષા પણ હોય છે. એટલું જ નહીં, ઘણી વખત તો બળદગાડા અને ઊંટ લારી પણ હોય છે. ઘણી વખત તો સેટેલાઇટ જેવા રોડ ઉપર હાથી પણ જતા હોય છે. તો પાછળ વાહન ધીમું પડવાનું જ છે. હવે એ આગળ જઈ શકવાનું નથી એટલે આનું ચલણ બની જાય છે. એટલે આ બધી જે મર્યાદાઓ છે એ દૂર કરવી જોઈએ. 2018ની અંદર 6000 કેમેરા આ જ રીતે નખાયા હતા. એમાંથી કેટલા ચાલુ છે, કેટલા બંધ છે, એની નિયમિત સર્વિસ થાય છે કે નથી થતી એ ભગવાન જાણે. કારણ કે જ્યારે પાંજરાપોલ ચાર રસ્તા ઉપર એક ગંભીર અકસ્માત થયો હતો અને બે યુવાનોના મૃત્યુ થયા હતા, ત્યારે હું એક અખબારની અંદર એનું રિપોર્ટિંગ કરતો હતો. ત્યારે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે CCTV કેમેરાના ફૂટેજ માંગ્યા તો CCTV camera જ ચાલુ નહોતા અને જે એકાદ ચાલુ હતો એના દ્રશ્યો એટલા બધા ઝાંખા આવ્યા હતા કે ખબર જ ના પડે કે બસ ચાલકનો વાંક છે કે એ બંને જે ટુ વ્હીલર લઈને દાખલ થયા, બાઇક લઈને દાખલ થયા યુવાનોનો વાંક છે. એટલે CCTV camera નાખ્યા પછી કેટલા ચાલુ હોય છે એ પણ બહુ મોટો સવાલ છે. ગુનાખોરી અટકે, ચોરી ચપાટી, કોઈના ચેન ખેંચી જવા, હાથમાંથી મોબાઈલ આંચકી જવો, એ CCTV camera જ્યાં હોય ત્યાં ચોક્કસપણે એ રોકાઈ શકે છે. ગુનાખોરી રોકવા માટે CCTV camera ખૂબ જ જરૂરી છે, પરંતુ સાથે સાથે એ ચાલુ હોય એ પણ જરૂરી છે. અને એ CCTV કેમેરામાં કોઈ રોડ ઉપર ખાડો દેખાય તો એ જ CCTV કેમેરામાંથી એ વિસ્તારના એન્જિનિયરનું ચલણ પણ બનવું જોઈએ. તો આ પદ્ધતિ છે એ ઘણી બધી ન્યાયિક લાગશે. પ્રજાને પણ એમ થશે કે અમે એકલા નથી દંડાતા, જેનો વાંક છે બીજી રીતે એનો વાંક છે, વાહન ચાલકનો વાંક સિગ્નલ તોડ્યો એ છે, ત્યાં ખાડો છે એનો વાંક AMCનો છે, તો બેયના સરખા વાંક છે, તો બેયના સરખી સજા થવી જોઈએ. એટલે આપણે વાહન ચાલકો સારી રીતે વાહન ચલાવે, ખોટી જે રોંગ સાઈડ છે, રોંગ સાઈડમાંથી નીકળવાની, વારંવાર નીકળવાની એમની ટેવ બંધ કરે. તમે આંબાવાડી ચાર રસ્તા જુઓ તો ત્યાં એક રસ્તો છે, એ રસ્તો એવો આવે છે કે બધા જ રોંગ સાઈડમાં વાહનો લઈને આવે છે. કેશવબાગ ચાર રસ્તા પર રોંગ સાઈડમાં વાહનો લઈને આવે છે. અને જે સિંધુ ભવન બ્રિજ પાસેના જે પેલા વિચિત્ર પ્રકારના પક્ષીઓ મૂક્યા છે, એ પક્ષીઓની બાજુમાંથી રોંગ સાઈડમાંથી વાહનો આવે છે. ત્યાં ઉભેલા પોલીસ એના પર કોઈ જ ધ્યાન આપતા હોતા નથી. હવે આ જ્યારે પક્ષીઓ યાદ આવ્યા છે ત્યારે એની પણ વાત કરી લઈએ. ઠેર ઠેર આ પ્રકારના મૂક્યા છે કે જે સામેથી આવતા વાહનને દ્રષ્ટિને એ નુકસાન કરતા છે, એને બ્રેક કરતા છે, એને આગળ દેખાતું નથી કે કઈ દિશામાંથી કયું વાહન આવે છે. આ ચાર રસ્તા પર આવો શા માટે ગતકડા કરવામાં આવે છે કે જેથી અકસ્માતો ત્યાં નોતરવામાં આવે. ઠેર ઠેર આવું છે કે ભાઈ આવા પક્ષીઓને જાત જાતના આવા સ્કલ્પચર મૂકી દીધા છે કે જેથી વાહન ચાલકોને ચારે દિશા દ્રષ્ટિગોચર ના થાય અને એને ક્યારેક તો દ્રષ્ટિ બ્રેક થાય એટલે આ સામેની વસ્તુ જોઈ ના શકે અને અકસ્માત થાય. આ પક્ષીઓ છે એની ચાંચ પહોળી છે, એટલે ત્યાંથી નીકળતા લોકો મજાક કરે છે કે સિંધુ ભવન ઉપર પાણી પણ ખૂબ ભરાય છે, એ પાણીમાં માછલા વધી જાય ને તો એ ખાવા માટે આ પક્ષીઓ મૂક્યા છે જેથી માછલા લોકોને કરડી ના જાય. આવી લોકો મજાક કરે છે. એવી પ્રતિકૃતિઓ નહીં મૂકવી જોઈએ. પ્રતિકૃતિઓ એવી મૂકવી જોઈએ કે જે આંખને ગમે અને વાહન ચાલકને નડતરરૂપ ના હોય. આજે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. નમસ્કાર, મને આપશો રજા.